શિયાળાની ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે સ્વાસ્થ્યવર્ધક કચરિયા ખાવા માટે લોકો ઉમટી પડતા હોય છે. vadodara શહેરના મુજમહુડા વિસ્તારમાં આવેલા એકતા કચરિયામાં અવનવા કચરિયા મળી રહ્યા છે ત્યારે લોકોની ભીડ ઉમટી પડી છે. એકતા કચરિયામાં કચરિયા ઉપરાંત સાલમ પાક, ગુંદર પાક તેમજ તલના વિવિધ કચરિયા ઉપલબ્ધ છે, જેને લેવા માટે મોટી સંખ્યામાં વિસ્તારના લોકો ઉમટી પડ્યા છે.
શિયાળાની ફૂલબાગ ઠંડી શરૂ થતાં જ લોકો કચરિયું આરોગતા હોય છે, ત્યારે vadodara શહેરના મુજમહુડા રોડ ખાતે આવેલ એકતા કચરિયા સેન્ટર પર કચરિયું, સાલમ પાક, રજવાડી કચરિયું, અડદિયા પાક, ગુંદર પાકનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. શિયાળાની ફૂલબાગ ઠંડી શરૂ થતાં જ ચ્યવનપ્રાશ, તેલનું કચરિયું, ગુંદર પાક જેવી આરોગ્યવર્ધક ચીજવસ્તુઓની માંગમાં વધારો થાય છે. જો કે ચાલુ વર્ષે તલના કચરિયા સાથે વિવિધ પ્રકારના કચરિયાનું વેચાણ જોવા મળી રહ્યું છે, ત્યારે એકતા કચરિયામાં રજવાડી કચરિયાનું સફેદ તેલ, કાળું કચરિયું, કાળા તલ, સાલમ પાક, અડદિયા પાક, ગુંદર પાક, ખજૂર પાક, સેન્ડવિચ ચીક્કી, ચીક્કી પણ વિવિધ પ્રકારની મળી આવી રહી છે. vadodaraમાં હાલમાં ઠેર ઠેર તલના કચરિયાના સ્ટોલ લાગી રહ્યા છે. શિયાળામાં લોકો તલનું કચરિયું ખાવાનું પસંદ કરતા હોય છે. જો કે ચાલુ વર્ષે તલના કચરિયાની માંગ વધી છે. vadodara શહેરમાં છેલ્લા વીસ વર્ષથી તલની વિવિધ આઇટમોનું વેચાણ કરતા રાજુભાઈએ જણાવ્યું હતું કે આ વર્ષે તલના ભાવમાં કોઈ વધઘટ થઈ નથી, પરંતુ તલના કચરિયામાં વપરાતા ગોળ, ડ્રાયફ્રૂટ્સ, ગંઠોડા જેવી વિવિધ વસ્તુઓના કચરિયાની લોકોની માંગ પ્રમાણે તલનું કચરિયું તૈયાર કરવામાં આવે છે. વધુમાં રાજુભાઈએ જણાવ્યું કે
હા.
જી, ઠંડી આવી રહી છે, તમારે આપણે એકતા કચેરીમાં શું શું મળે છે, શેનું વધુ વેચાણ થઈ રહ્યું છે?
અત્યારે ઠંડીમાં તમે જોવા જાઓ તો ચાર જાતના કચેરિયા છે. રજવાડી, કાળું કચેરિયું, વસાણા કચેરિયું, કાશ્મીરી કચેરિયું. જે કાશ્મીરી કચેરિયું છે, વસાણા કચેરિયું છે, એમાં તો બત્રીસ જાતના વસાણા પડે છે, ચોખ્ખું ઘી એડ થાય છે તથા પછી દરેક જાતના અંદર ડ્રાયફ્રૂટ એડ થાય છે. એ અમે નાખીને મિશ્રણ કરીને ઘાણીના અંદર તૈયાર કરીએ છીએ અને અમે વેચીએ છીએ. અને બીજું જે બધું છે, મેથીના લાડુ છે, સાલમ પાક છે, અળદ પાક છે, ગુંદર પાક, ખજૂર પાક, ગોળ ઘીની સુખડી આ વર્ષે ચાલુ કરી છે, માવા ચીકી, સેન્ડવિચ ચીકી, એ બધું જ અહીંયા મતલબ અવેલેબલ છે. જે ઠંડીના અંદર ખાવા માટે શરીરને થોડુંક ગરમાવટ આપે એ બધી વસ્તુ અમે વેચીએ છીએ.